મહીસાગર કલેકટર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માટે કડાણાના દિવડા કોલોની ખાતે એક મહત્વપૂર્ણ મિટિંગ યોજાઈ. મહીસાગર કલેકટર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માટે મહીસાગર જિલ્લાના દરેક ગામમાં જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગરૂપે કડાણાના દિવડા કોલોની ખાતે એક મહત્વપૂર્ણ મિટિંગ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં વિવિધ ગામોના પ્રતિનિધિઓએ પણ ભાગ લીધો અને તેમના ગામમાં જાગૃતિ અભિયાનને વધુ મજબૂત બનાવવા માટે વિવિધ યોજનાઓ પર ચર્ચા કરી. મિટિંગના અંતે તમામ ગ્રામજનોએ એકતા અને સંકલ્પ દર્શાવતા સંકલ્પ પત્ર પર હસ્તાક્ષર કર્યા. આ સંકલ્પ પત્ર દ્વારા ગ્રામજનોએ કાયદેસરની કાર્યવાહી માટે તેમના સમર્થન અને સંકલ્પને વ્યક્ત કર્યો. આ જાગૃતિ અભિયાન દ્વારા મહીસાગર જિલ્લાના ગ્રામજનોમાં તેમના હકો માટે લડવાની જાગૃતિ અને સંકલ્પ વધ્યો છે. આ અભિયાનના ભાગરૂપે આગામી દિવસોમાં વધુ મિટિંગો અને કાર્યક્રમો યોજવામાં આવશે, જેમાં ગ્રામજનોને કાયદેસરની કાર્યવાહી માટે પ્રોત્સાહન અને માર્ગદર્શન આપવામાં આવશે.
जय भीम का नारा है भारत देश हमारा है। दलित आदिवासी ओबीसी एकता जिंदाबाद जिंदाबाद जिंदाबाद। दलित आदिवासी ओबीसी एकता जिंदाबाद जिंदाबाद जिंदाबाद। કિસાન મજદૂર એકતા જિંદાબાદ જિંદાબાદ જિંદાબાદ। ભારતનું સંવિધાન જિંદાબાદ જિંદાબાદ જિંદાબાદ। તો આવાજ દો, લડેંગે લડેંગે લડેંગે, ઇન્કલાબ ઇન્કલાબ, જય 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 ભીમ, જય ભીમ, જય જોહાર.
जय जोहर का नारा है,
भारत देश हमारा है।
जय जोहर का नारा है,
भारत देश हमारा है।
लड़ेंगे, लड़ेंगे, अरे कुछ तो करो जवानी में,
जीतेंगे, जीतेंगे। आग लगा दो पानी में।
अरे कुछ तो करो जवानी में,
आग लगा दो पानी में।